સુરતના વરાછા વિસ્તારમાં દબંગ ગણાતા ધારાસભ્ય અને પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણી ફરી ચર્ચામાં આવ્યા છે અવારનવાર પાલિકા અને પોલીસ તંત્રને લેટર લખાતા કાનાણીએ આ વખતે મુખ્યમંત્રીને લેટર લખ્યો છે જેમાં તેમણે ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ અટકાવવા અને ભેળસેળ કરનાર સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથેનો લેટર લખ્યો છે પૂર્વ આરોગ્ય મંત્રીનો વધુ એક લેટર બોમ્બ છૂટ્યો છે જેમાં કુમાર કાનાણી મુખ્યમંત્રીને પત્ર લખીને ખાસ પદાર્થમાં ભેળસેળ અંગે વાત છેડી છે ભેળસેળ કરતા અને નકલી વસ્તુ બનાવતા લોકો સામે કાર્યવાહીની માંગ કરી છે કડક કાર્યવાહી કરવા માટે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે પત્રમાં કડક કાયદા બનાવવા માટે પણ માંગ કરવામાં આવી છે ભેળસેળ અને નકલી વસ્તુથી લોકોના આરોગ્યને નુકસાન થતું હોવાનું થયું તેમને લગતા આગળ ઉમેર્યું છે કે પાગળા કાયદાને કારણે નકલી વસ્તુ બનાવવામાં લોકો સામે કાર્યવાહી થતી નથી જેથી મુખ્યમંત્રી આગામી વિધાનસભા સત્રમાં કાયદો બનાવે એવી પત્ર દ્વારા માંગ કરવામાં આવી છે આપણે ઘણા સમયથી જોઈએ છીએ કે ખાદ્ય પદાર્થો અને સામગ્રીની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં ભેળસેળ થઈ રહી છે આરોગ્ય વિભાગ ફૂડ ડ્રગ્સ દ્વારા સેમ્પલો લેવામાં પણ આવે છે ઘણીવાર સેમ્પલો પણ ફેલ થાય છે હવે તો ભેળછેડ તો ઠીક છે પણ હવે સંપૂર્ણપણે નકલી બનાવતો હમણાં બે દિવસ પહેલા આપણે જોયું કે જે ઘી પકડાયું સંપૂર્ણ નકલી તો મને એવું લાગે છે કે ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરી અને નકલી બનાવવું એ ખૂબ જ ગંભીર ગુનો છે અને માનવ જીવન સાથે છેડા થઈ રહ્યા છે માણસની જિંદગી સાથે રમત રમાઈ રહી છે આવી ગંભીર બાબતની અંદર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ આરોગ્ય વિભાગને કડક કાયદો હોવો જોઈએ આ મારી માગણી છે આ પહેલાં પણ લગભગ આઠ મહિના પહેલાં જે ચોમાસું સત્ર શરૂ થવાનું તે પહેલાં મેં રજૂઆત કરી હતી કે આવતા સત્રની અંદર આમાં કડક કાયદો બનવો જોઈએ લોકોને કાયદાનો ડર ઊભો થવો જોઈએ અને મિલાવટવાળી વસ્તુ બંધ થવી જોઈએ પરંતુ આજે આનું પ્રમાણ વધતું જાય છે આજે સરકાર કેન્સર જેવા રોગો જે ખેત પેદાશોની અંદર દવાઓનો છંટકાવ થાય છે એનો ઉપયોગ થાય છે એ બંધ થાય એના માટે પ્રાકૃતિક ખેતીની વાતો થઈ રહી છે અનેક સંસ્થાઓ ખુદ ગુજરાતના રાજ્યપાલ પણ આની અંદર રસ લઈને પ્રાકૃતિક ખેતી લઈને માનવ જીવન બચાવવાનો પ્રયાસ થાય છે લોકોની જિંદગી બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે સ્વાસ્થ્ય સારું રહે એના પ્રયાસો થઈ રહ્યા છે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આજે દુનિયાની અંદર મિલેટ ફૂડનો પ્રસાર કરી રહ્યા છે કે લોકોની જિંદગી બચે લોકો તંદુરસ્ત બને સ્વસ્થ બને અને સ્વાસ્થ્ય સારું રહે તો આવા જ સમયે મિલાવટવાળી ખાદ્ય પદાર્થો અથવા તો સંપૂર્ણપણે નકલી ખાદ્ય પદાર્થો મળે ખૂબ જ ગંભીર બાબત છે કોઈ અકસ્માત બને કોઈ ઘટના બને અને એના જવાબદારને ઠેરવીને જો માનવવતની કલમો લાગતી હોય તો આ તો સીધો જ માનવ જીવન સાથે છેડા થઈ જશે તો આને કડક કાયદો બનવો જોઈએ માનવવત જેવો ગુનો લાગવો જોઈએ એવી મારી માગણી છે